નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. સુખ દુઃખને વેચીને જીવતા પરિવારની કહાની એટલે જલસો. વડલારૂપી પરિવાર વિના વ્યક્તિ અધૂરો છે તે દર્શાવતી ફિલ્મ એટલે જલસો. આ ફિલ્મ દરેક થિયેટરમાં 13 જૂનના રોજ રિલીઝ થઈ ચૂકી છે. ફિલ્મ જોઈને આવતા દર્શકોએ આ ફિલ્મને લઈને શું કહ્યું તે જુઓ. પિક્ચર કેવું લાગ્યું તમને?
એકદમ સરસ લાગ્યું ને બધે ફેમિલી સાથે જોવા જેવું પિક્ચર છે અને ગુજરાતીમાં આવા પિક્ચર ખૂબ સારા હાલ બની રહ્યા છે, તો બધાને જોવા નમ્ર વિનંતી છે.
જલસોમાં તમને કોનો રોલ સારો લાગ્યો?
એમાં પૂજા જોશીનો રોલ સારો લાગ્યો.
બીજો ફેમિલી સાથે આવ્યા હતા?
ફેમિલી સાથે આવ્યા હતા.
જલસામાં કોનો રોલ સારો લાગ્યો તમને?
સંસ્કૃતિ અને તેના બેનનો રોલ મને સારો લાગે છે.
પડી ગયો, મજા પડી ગઈ.
કેવું લાગ્યું મૂવી?
જલસો પડી ગયો.
અને ફેમિલી સાથે આવ્યા હતા?
ફેમિલી સાથે આ મૂવી જોવાય, ના કોઈ ડર્ટી વસ્તુ છે. ખરેખર આનંદ માણી શકાય પરિવાર સાથે તેવું આ પિક્ચર છે. જલસો પડી ગયો.
मूवी बहुत शानदार मूवी है। सबको अपनी अपनी फैमिली के साथ आके देखना चाहिए। બહુ ખૂબ જ સરસ મૂવી છે, એકદમ પારિવારિક મૂવી છે. જલસો પડી ગયો છે.
કોનો રોલ સૌથી વધારે ગમ્યો?
આમાં સંસ્કૃતિનો, એની બેનનો બહુ રોલ સારો છે. ખૂબ જ મજા પડી ગઈ છે અને મુખ્ય જે દાદી છે એને પરિવારને એકદમ બંધાઈને રાખ્યું છે. એ ખૂબ જ મજા આવી. એક વખત પરિવાર સાથે તમે આવીને જો, બહુ જલસો પડી જશે.
પિક્ચર કેવું લાગ્યું?
જલસા જેવો છે ભાઈ. એકવાર પિક્ચર જોવાય, સુંદર ટાઈમ પાસ છે અને આનંદ આનંદનો પિક્ચર છે. સુંદરનું કેરેક્ટર બહુ સુંદર છે. આવો અને આનંદમાં 2 કલાક માણો.
મૂવી જોવા.
ખૂબ જ સરસ, જલસો પડી ગયો બધાના. અને આમાં અરુણા ઈરાનીથી માંડીને તમામ કલાકારોની ખરેખર એક્ટિંગ ખૂબ સારી હતી. બહુ જ મજા આવી ગઈ અને દરેક વ્યક્તિએ આ પિક્ચર, દરેક ગુજરાતીએ એક વખત તો જોવું જ જોઈએ.
ફેમિલી સાથે આવ્યા હતા?
પરિવાર સાથે આવ્યા હતા અને દરેકે પરિવાર સાથે જ આ પિક્ચર જોવું જોઈએ. હવે ગુજરાતી મૂવી પણ છે ને હિન્દી અને સાઉથની મૂવી જેવા જ બની રહ્યા છે, તો દરેકે ગુજરાતી હોવાનો આપણને એક હોવો જોઈએ અને ગુજરાતી પિક્ચર જોવા આવવું જ જોઈએ.